કચ્છના મહેશ્વરી સમાજના 37 જેટલા યાત્રાળુઓ પાકિસ્તાનમાં યાત્રા પ્રવાસે ગયા છે. તેમને પાકિસ્તાન છોડી દેવા માટેની સરકારે તાકીદ કરી છે અને આજે અટારી વાઘા બોર્ડરે તેઓ 37 પ્રવાસીઓ જે કચ્છના છે તે પરત આવશે અને એક બે દિવસમાં આ તમામ પ્રવાસીઓ કચ્છમાં પહોંચશે. કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાના પગલે સર્જાયેલી રાજકીય સ્થિતિની અસર રૂપે ધાર્મિક યાત્રાએ ગયેલા કચ્છના 37 લોકોને પાકિસ્તાને ભારત મોકલી આપ્યા છે. કચ્છ જિલ્લામાં મહેશપંથી મહેશ્વરી સમાજના 37 લોકોનો સંઘ પાકિસ્તાનમાં આવેલા યાત્રાધામના દર્શનાર્થે એક મહિના પહેલાં આયોજન કરીને ગયા હતા. 10 દિવસ પૂર્વે પાકિસ્તાન પહોંચી ગયો હતો આ સંઘ, પરંતુ જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈને આ તમામ લોકોને ભારત પરત મોકલવામાં આવી રહ્યા છે. પાકિસ્તાનના મકલી ઠઠ્ઠા, ઠરઈ, શેણી સહિત ચાર સ્થળોએ મહેશ્વરી સમાજના ઈષ્ટદેવો આ યાત્રાધામે ગયા છે. ખડિયા યાત્રા માટે તારીખ 16ના ગાંધીધામથી વાઘા બોર્ડર થઈ કરાચી પહોંચેલા યાત્રાળુઓને મહેશ્વરી સમાજમાં આવકાર આપવામાં આવ્યો હતો, પરંતુ પહેલગામની ઘટનાને લઈને પાકિસ્તાન સરકારે પણ ભારતીય પ્રવાસીઓને 48 કલાકમાં દેશ છોડી દેવા માટેની તાકીદ કરતા આજે આ કચ્છના તમામ પ્રવાસીઓ અને યાત્રાળુ વાઘા બોર્ડર પર, અટારી બોર્ડર પર આવી પહોંચશે અને ત્યાંથી તેઓ કચ્છ પહોંચશે.